વાહન ચલાવવું એની એક મજા હોય છે, પણ વાહન સલામતીપૂર્વક ચલાવવું, બીજાને નુકસાન ન થાય એ રીતે વાહન ચલાવવું એ એક દરેક શહેરીની, દરેક નાગરિકની ફરજ છે. અને એમાં જ્યારે ખાલી એક મોજ માટે, મસ્તી માટે થઈને ટ્રાફિકના નિયમોનો ખુલ્લેઆમ ભંગ થતો હોય ત્યારે ટ્રાફિક પોલીસને હરકતમાં આવવું પડે છે. અને આ કામ જુનાગઢ ટ્રાફિક પોલીસ છેલ્લા કેટલાય સમયથી ખૂબ જ વ્યવસ્થિત અને સંતોષકારક રીતે કરી રહી છે. શાળા અને શૈક્ષણિક સંસ્થાનોથી ધમધમતા મુખ્ય રોડ ઉપર આની પહેલાં પણ એકવાર પ્રાઇમ ડેબ્યુ દ્વારા અપીલ કરવામાં આવી હતી અને એનો સાનુકૂળ પ્રતિભાવ જુનાગઢ ટ્રાફિક પોલીસ તરફથી મળેલો હતો. અને આજે પણ હમણાં છેલ્લા કેટલાક સમયથી જે નાની ઉંમરના બાળકો દ્વારા વાહન ચલાવવાના જે કિસ્સાઓમાં ભયજનક રીતે વધારો થતો જાય છે, એને કાબૂમાં લેવા માટે અત્યારે આપ જોવો છો એ પ્રમાણે મોતીબાગ રોડ ઉપર ખૂબ જ આક્રમક ડ્રાઈવ ટ્રાફિક પોલીસ દ્વારા ચાલુ રહી છે. અને નાના બાળકો કે જે હજી સત્તાવાર લાઇસન્સ પણ ધરાવતા નથી, એ લોકો જ્યારે વાહન લઈને નીકળે છે ત્યારે એના પરિણામો ખૂબ જ જોખમી અને અમુક સંજોગોમાં દુઃખદ આવી શકે છે. આ બાબતને ધ્યાનમાં રાખીને જુનાગઢ પોલીસ દ્વારા જે ઉચ્ચ કક્ષાનું આયોજન અને ટ્રાફિક ડ્રાઈવ કરવામાં આવી છે તેનો જીવંત નજારો આપ જોઈ રહ્યા છો. ઘણા સમયથી આ ધમધમતા રોડ ઉપર ટ્રાફિકના નિયમનની તાતી જરૂરિયાત હતી અને એ આજે જુનાગઢ ટ્રાફિક પોલીસ દ્વારા ખૂબ જ સુનિયોજિત રીતે કરવામાં આવે છે. આ રસ્તો સતત વાહનોથી ધમધમતો હોય છે અને આવેલી શૈક્ષણિક સંસ્થાનોમાંથી જ્યારે વાલીઓ અને વિદ્યાર્થીઓ છૂટે છે ત્યારે ખૂબ જ ટ્રાફિકનું ઘમાસાણ અહીંયા થાય છે. પણ આજે જુનાગઢ પોલીસ દ્વારા આ મામલાનો ઉકેલ બહુ સરસ રીતે આવી રહ્યો છે, જેનું જુનાગઢના શહેરીઓને ગૌરવ છે અને રાહત છે. મોતીબાગ રોડથી પ્રાઇમ ડેબ્યુ માટે ભૂષણ ઝાલા.